બીચ ઉપર તો બીચનું દરિયાનું પાણી હાવ ઉતરી ગયું છે, જોવો. પાણી ઉતરી ગયું છે હાવ દરિયાનું. આપણે અંદર જાવી, જોવે આપણે થોડાક અંદર જાવીને. ચલો આપણે અંદર જાવીએ. હાવ અત્યારે પાણી ઉતરી ગયું છે હાવ. તમે જો આગળ હાલો, આપણે આગળ જાવી. આગળ જાવી. चलो जी, मैं दरिया से इतना आगे आगे आया हूँ। देखो આયા હાલવાની જગ્યા નથી, બહુ લપસાય છે. નજારો જોવો, હાવ પાણી ઉતરી ગયું છે હો. હા, પાણી ઉતરી ગયું છે હાવ. નજારો જોવો. તમે જોઈ રહ્યા છો નજારો.